નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, યાત્રાધામ પાવાગઢના માચી ખાતે માઈ ભક્તોના આરામ કરવા માટે બનાવેલ રેન બસીરાના વધુ ત્રણ ભાગ તૂટી પડતા, જેમાં ચાર કામદારો દબાયા હતા. ત્રણેયને ગંભીર ઇજા થતાં વડોદરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. એક મઢુલી ઉતારવાની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા શરૂ કરવામાં આવતા વધુ એક વખત દુર્ઘટના સર્જાઈ હતી. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢના માચી ખાતે થોડા દિવસો પહેલા જ યાત્રિકોના આરામ કરવા માટે બનાવેલ રેન બસીરા સામાન્ય વરસાદમાં ધરાશાયી થઈ તૂટી પડવાની બનાવમાં એક મહિલાનું મોત થયું હતું અને આઠ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ ગોઝારી દુર્ઘટનામાં ઈજા પામેલા લોકોના ઘા હજુ રૂઝાયા નથી, ત્યારે ગત મોડી રાત્રે પાવાગઢના માચી ખાતે અન્ય બે રેન બસેરાની મઢુલી ધરાશયી થવાની ઘટના સામે આવતા સમગ્ર પાવાગઢ સહિત પંથકમાં ભારે ખળભળાટ સાથે ચકચાર મચી જવા પામી હતી. ગત સાંજે બે ભાગ તૂટી પડતા ટ્રસ્ટી અને કોન્ટ્રાક્ટર ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. બે ભાગ તૂટ્યા પછી ઉભેલા વધુ એક ભાગને ઉતારી લેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.